જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા હા શોપિંગે 10:30 વાગે. આપણે કાલે ગયા હતા ઓપનિંગમાં, એટલે થોડું લેટ થઈ ગયું. એના કારણથી આપણે શોપિંગમાં લેટ આવ્યા, કેમ કે કાલે અમદાવાદની પેલીમાં આપણે ઓપનિંગ હતું પેડા અને આબા હોટલ બે જગ્યા પર. તો બે જગ્યા પર આપણે ઓપનિંગ પતાવી દીધું. આવતા રવિવારે આપણે ઓપનિંગ હોય એને, જેમ કે એ જે રવિવાર આવે છે એ દિવાળીનો રવિવાર છે, એના કારણથી આપણે ઓપનિંગ આવતા રવિવાર કરીશું. તો એક રવિવાર જાય બીજા રવિવારે ઓપનિંગ કરીશું. તો જોઈ લો, આપણે કિરણભાઈને આવી ગયા છીએ.
જય માતાજી.
દોઢાઈના ઘરને તમે બહુ ટાઈમ પછી જોતા હશો ને. દોઢાઈનું ઘર આપણે તે દાડે એમ કહેતો કે મંચુરિયન આપણે ત્યાં હોટલમાં ખાવા નહીં આવવું ને પનીર ચીલી એવી મેઠી લાગી ને તે ફેમિલી લઈને પનીર ચીલી ખાવા આવ્યો હતો, આખી ફેમિલી લઈ. નતો આવ્યો ચમ?
પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો. હારી જવાનું થઈ ગયું.
તો પનીર ચીલી હેડ જ ના ખાધી, પણ હીરો ગયો ને તો કાલ મેં લગભગ કેટલા વાગે, 10:30 વાગે જેવો આવ્યો ને હું ઘરે, એટલે ડાયરેક્ટ હોટલમાં ગયો ને હોટલમાંથી પનીર ચીલી લાવીને મેં ખાધી. કેમ કે ઘરે ગયો ને તો દાલ ડુંગળી એવું દીધું તમે ગમી દાલ ડુંગળી ના ખાધી.
દાળ ડુંગળી ફરી જાય ભાઈ, ખાવા નહીં.
હા, નહીં થતું. પછી હું કહું હવે કોક તો ખાવું પડશે. બાજુ હોટલ હતી આપણે લોટસમાં, એમાંથી પનીર ચીલી લાવીને પછી ખાઈ લીધી. ના પનીર ચીલી ખાવી હોય તો લોટસમાં આવજો, ખરેખર જોરદાર બનાવે.
કરણભાઈ ને તો કોક કહી રહ્યા.
હા, કરણભાઈ ના આપણે વાઘુભા અને કરણસિંહ બે જણા નવું ટેબલ લાયા છે આપણે જે હરીભા ચા છે એને ગોઠવવા માટે. કેમ કે આજ બધું ટેબલ ઉપર જ રહે છે, કેમ કે પાર્લરમાં જગ્યા આપણે ઓછી હોય એના કારણથી. હા, આ ધંધા પર જ છું. જો કરણસિંહ કે ધંધો નહીં કોઈ. બોલ કરણ. આ પૂછ્યો ખરેખર મારી સબસ્ક્રાઈબર એની ચેનલમાં બોલીને મેં કરાવરાઈએ ને મારી ચેનલમાં બોલ બોલ કરે. મને લાચારી આવે કે આવડી ચેનલમાં કરણ બોલાવરાવે છે, જેમ કે કરણ યાર મેન કહેવાય ગમે એવો તો યુટ્યુબમાં, જેમ કે બ્લોગ ચાલુ કર્યો ને તો કરણે કર્યો હોય, એટલે અમને આ કરણ બોલે ને અમને સારું ગમતું નહીં, પણ હવે કેવી રીતે બોલાવું કે ખબર પડતી નથી. જોઈ લીધું ને તમે કે જ્યારે હું ફોન આમાં કરું ને એટલે એચકે ઓફિશિયલ ને એટલે બોલ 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 કરે. હવે એને 35થી 37 હજાર ફોલોવર ને મારે લગભગ 20,000 સબસ્ક્રાઈબર મિત્રો એ, તોય મારી ચેનલ બોલ બોલ કરે. તો વાઘભાઈ એને ચાનું ગોઠવવાનું ચાલુ છે ને આપણે છત્રી લગાવી દીધી બાજુમાં, જે આપણે લોટસમાં લગાવી એવી ને એવી જ લગાવી સેમ ટુ સેમ. ને છત્રી આપણે ઓર રાખવી પડશે કે આ ભાઈ છે ને ચોમાસું અમે આવે એટલે ઉતારીને બે ત્રણ તો લઈ જ જાય.
ના ચાલે.
હા? અરે કરણ ચોથી આવો અમુ.
અત્યારે લાઈટો થાય આમાં આમ લાઈટો થાય ને કરંટ આવે.
તો લાઈટો તો થાય જ ને, લાઈટો તાર નહીં થતી. તો આપણે કપડાની દુકાનની બહાર ઊભા હો, જેમ કે હવાર હવાર આવે એટલે બધા રિલેક્સ થઈએ એટલે પછી કોમ ઉપર લાગીએ આપણે. અને આપણે લલિતભાઈ ને શ્રવણ વિડીયો નહીં બનાવતો ઈ ભાઈ
હા,
ચાલ બનાવો ભાઈ વિડીયો.
હાલ મંદિર ભાઈ.
મંદી નહીં, આપણે હાલ થોડો થોડો બનાવી જાય. મને વિડીયો લે કે એકાદા video, comedy video, comedy video, કોઈ કોમેડી વિડીયો બનાવે તો સલ્લુભાઈ. તો ચલો આપણે ઘડીક રહીને પછી મળીએ હવે.
શું પડે?
તો કરણભાઈને હવે વિચાર આવ્યો છે, જેમ કે મેં વિડીયો સ્ટાર્ટ કર્યો ને એટલે
તો જય માતાજી મિત્રો, આવી જાય છીએ શોપિંગ ઉપર અને સાફ સફાઈ કરીને હવે બધું કમ્પ્લીટ કર્યું હોય અને આવી ગયા છે રોજનું ટોર્ચર. શું કે દિલાભાઈ, શું કે કહો?
કશું નહીં, પોપટ પોજરામ પુરાણો. તો
અને ખરેખર મને તો રમકડામાં બહુ મજા આવે. નાના નાના છોકરા મેં એટલી
આ ખાલી હવે બોલો ખાતર બોલો,
જો હું જોઉં, મારે થોડું કામ છે, પછી હું આવું.
જો હારું હારું બોલીને હેડ્યો ખાલી કેમેરા મેં.
આ ટોર્ચર ના લઈ જો ને, આ બહુ કંટાળો લેવડાવે હે.
વાઘુબા બોલે
આ વાયર અંદર મેલું બહાર રાખું?
તો વાઘુબા. તો આપણે ફૂમતારજીના દીકરાએ આપણે એક પોસ્ટર પડ્યું હતું પાછળ, જે હરીભા ચાનું હતું, એ ઓઢી કાઢ્યું તો એમાં હતી ઈયોળો. તો હવે રસા લગાવીને બેઠા, જેમ કે ફૂલ્લી ફૂલ્લીઓ થઈ ગઈ હતી. શનિભાઈ કેવું મજા? હા, શું થયું બંકાને? હા, બંકા ઈયળો ચડીને તો બંકો જેવો બેઠો જોઈ લો. એ જ ગીત ગાઈ લે બંકા, ગીત ગા ગીત.
ગાજે ગાજે
ગાયો રહ્યો જ નહીં.
ગા ગા.
ગાગા
હા, એ ગા ગા.
પેલો તો ગયો આપણે છોટું છોટું છોટા ડોન
એને તાવ આવ્યો તો દવાખાને લઈને ગયો તક દાણામાં.
એવું એમ ના મારે આશુબા. એ આશુ, તો આપણે જણાપાની એક્ટિવા બંધ થઈ ગઈ એટલે એક્ટિવા ચાલુ કરવા આવ્યા છે ને જણાપો એક્ટિવા આપણા ઘેર લઈ ગયા છે. તો હું તો ડાયરેક્ટ એને ઘેર આવ્યો હતો ને આપણે આ જણાવો આપો
હોદના હેજી હેજી બંધ થઈ ગયું.
એવું એમ.
હા.
તો આપણે કપડાના ડિપાર્ટમેન્ટમાં આવી ગયા અને આપણે જીગરભાઈ નામ તમારું? જીગાભાઈ. જીગાભાઈ ને એક ભાઈને તમને બતાવું, કોઈ દર તમે જોતા નહીં હોય ખાસ કરીને, જેમ કે અમારા કુટુંબનો જ છે ને અમારા કાકાનો છોકરો જ છે, પણ કોઈક દાડ જોવા મળે છે ને મને કોઈક દાડ જોવા જ મળ્યો છે આજ, અને અચાનક આવી ગયો હોય તો તમને બતાવું, તમે જો ઓળખતા હોય તો કમેન્ટ કરજો. આ ભાઈ છે આપણે જે નાગજી નીચે પાર્લરમાં બે હરીભા ચામો, એનો નેનો ભાઈ, એનો ભાઈ તમે કોઈક દાડ જ જોયો છે ને મારા કાકાનો છોકરો જ છે, અમારા કુટુંબનો જ છે.
એનો ભાઈ કુટુંબ જોઈએ છે પાછું.
ના, આપણે આઘાર પેટ્રોલ પંપ છે, એ નોકરી કરે છે ભાઈ નાઇટમાં દિવસે, એટલે નોકરીમાં બહુ ફોકસ કરે છે ને રાત દાડો એ જ રહે છે નોકરી કરવા માટે. ને આપણે આજે કપડાની ખરીદી કરવા આવ્યા છીએ, તો આપણે તમને બતાવી દઈએ, જેમ કે આપણા કુટુંબના કોઈ માણસો બાકી રહેવા જોઈએ નહીં. ના, મહેમાનો આવ્યા છીએ આપણે કપડાં લેવા એમની હંગાતે. તો વાઘુભા આજે કપડાં લેવા આવ્યા છે ને ઘણા ટાઈમે પછી મને વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો એમને બતાવવાનો. અને પેલી મકા દોઢાઈનું ઘર તાચી રહ્યું હોય.
બતાવવાને કશું મળ્યું નહીં.
તો આપણે વાઘુભાને આવી ગયા તો કપડાં લઈને જોઈએ હવે. ને આપણે હવે જમવા જઈએ, એટલે જમીન આવી પછી શોપિંગ ઉપર પછી કટ બીજો લઈએ, કેમ કે આપણે હજી કપડાં લીધા નહીં. મને જીગરભાઈ ગાડી હાલતા જ નહીં. હું કાલનો કહું મને શર્ટ ગાડી આલો, પેન્ટ ગાડી. ના, શર્ટ તો મેં ગાડી જ દઈ, ખાલી બે પેન્ટ જ લેવાના. એરિયા ચોઈસ કરી આપણે લઈ લેવા નહીં.
જમીન આવો તમે તાર કાઢી આલો તમે.
આ તો જમીન હાલે જ આવો. જમીન તમારે જમવા જવાનું ને, તમે જમીન આવો તો.
હા, અમે જમીન આવીએ પછી આવો.
આ કિરણભાઈને જમીન આવી પછી આપણે જઈએ, એટલે એરા હોય ઉભા રહી ઘડીક વાર. તો ચલો આપણે જઈએ હવે. આપણે આવી ગયા શોપિંગ ના નેચે ને આપણે એક્ટિવા જે મંગાવી નવી બસ જે આવી ગઈ અને કઈ રીતે ઉતારી તમને બતાવી દઉં. તો જુઓ ના, પેલા હાથે જોયા ને આપણે બાબરી પણ જતો રહ્યો એક્ટિવા ઉતારવા માટે, ચા બનાવતે બનાવતે. બસ, અલે અરે તોડાઈ નાખશે ભાવા. ને અમાર ભાઉબા ભૂલી
જય માતાજી મિત્રો, અમે એક્ટિવા ઉતારવા આવી ગયા.
ભૂલી ના જાતો કે નેજે હજી ધમ કરતા બધું લઈને. તો આ રીતે પ્રોસેસ થી એક્ટિવા ઉતારી, જેમ કે આપણે જે લોડ આવે ને જે આપણે ઉતારવાનો એ બનાવ્યો નહીં, જેમ કે અમે શોરૂમમાં ઉતારતા પેલા એટલે લોડ હતો અમારી અંદર ને ઓયને જે બનાવરાયો નહીં, એ બનાવી દે પછી આપણે લોડથી ઉતારીશું. તો આપણી એક્ટિવા જોવો નીચે આવે, આવી ગઈ એક્ટિવા આપણે નીચે કમ્પ્લીટ.
પેકિંગ લઈ લેજો હરખી.
જોરદાર આઈડિયા તમે ગોતી હો કે તમે હેરાન હેરાન થઈ જોત. ને આપણે ભાઉભાને ભણો જુઓ ભણવા આવ્યો છે ને અત્યારે એક્ટિવા હોય ચલાવે. આ ભણવા આવ્યો ને ભાઈ. ને આપણે રાહુલ ચા લઈને આવી ગયો. તો ઉપર તો ચા પીને આવ્યા હતા, પણ થોડી વેકણે ચા પી લઈએ આપણે. તો તમને એક્ટિવા બતાવી દઉં કે આપણે ચીએ ચીએ નવો મોડલ આવ્યા છે ને કેટલી એક્ટિવાઓ આવી છે, કેમ કે જે આપણે બુકિંગ કરાવેલી હતી ટોટલી એક્ટિવા આવી ગઈ છે. તો લગભગ ખાસા મોડલની અંદર એક્ટિવાની અંદર લગભગ 6 થી 7 મોડલ અલગ અલગ છે ને કઈ પ્રાઇસ છે એ તો આપણે ખબર નહીં, કેમ કે બધું માહીને આપણે નિલેશને આપેલું હોય તો નિલેશને માહીને જ ખબર હોય પ્રાઇસની. જેમ કે આપણે પહેલાં વિડીયો બનાવેલો છે અને રાધેભાઈને આપણે ભરતસિંહને બનાવ્યો હતો વિડીયો, તો તમે જોયો છે કે એક્ટિવાની કિંમત ને ડિસ્કાઉન્ટ બધું અંદર એમાં કહી દીધેલું જ છે આપણે.
તો આ છે એક્ટિવા, જે અત્યારે નવી આવી છે ને અત્યારે ઉતરવાની શરૂઆત ચાલુ જ છે એની. તો આ એક્ટિવા મને સારું લાગ્યું, કેમ કે એક્ટિવા જે આપણે પહેલાં સ્કૂટર આવતું એ ટાઈપ છે, જે વાસ્પાની અંદર આવતું, એલિમેન્ટ ફ્રીડમ આવતું, પછી બજાજ ચેતક આવતું, લગભગ ઘણા મોડલ આ ટાઈપની ડિઝાઇનમાં આવતા. હાય ગાઈસ, જો પેલો ગાઈસ વાળો જેટલો ચડી ગયો હે ને, આ છેલ્લે લોડે માય પડ્યો ને ભાજે, અત્યારે સીઝન છે.
જય માતાજી મિત્રો, અમારું લોડર પુરાણ કામ માટે કોઈ જગ્યાએ માટી કામ તમારે કરવું હોય, ફેરા કોઈ ભરવા હોય, રેત કપચી સિમેન્ટ જોઈતું હોય તો મારો કોન્ટેક્ટ કરો. દિલુભા નંબર મારો ડિસ્ક્રિપ્શનમાં મોકલી દે.
ના બોલી જ દ્યો.
મોબાઈલ નંબર 99047 32174.
99147
32 99047 32174.
32174.
લોડર, જેસીબી, ટ્રેક્ટર લગતા કોઈ બી કોમ માટે કોન્ટેક્ટ કરો.
હા હા,
પાટણની આજુબાજુના હોય.
પાટણના આજુબાજુના હોય તો જરૂરથી અમારે ભાવુભાનો કોન્ટેક્ટ કરજો. તમારે કોઈ જગ્યાએ પૂરણ કરવું હોય, કોઈ જગ્યાએ રેતી કપચી મંગાવી હોય તો ભાવુભા આવી જાય, કેમ કે ભાવુભાઈ આપણે જે પીએસ સ્ટેટસ છે એમાં આપણે છે, તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. તો તમારે ઘરે સુધી આવી જાય. કોઈ બી વસ્તુ તમારે જોતી હોય, આપણે ધારો કે ઘર કામમાં જે વસ્તુ જાતી હોય બનાવવામાં, એ ટોટલી આપણે પૂરું પાડી આલજી ભાવુભા. તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. ને ચલો આપણે હવે જઈએ, કેમ કે એક્ટિવા તો આપણે તમને બતાવી દીધી ને. હા, આ બોલ બોલ કરે, ફેરથી બોલવું કોણ.
આખા પાટણથી વ્યાજબી ભાવે મળી રહે, બરોબર.
હા, તો આખા પાટણ કરતી તમને વ્યાજબી ભાવે મળી રહેશે, તો ભાવુભાનો જરૂરથી કોન્ટેક્ટ કરજો. મારે એ જ કહેવું છે, કેમ કે આપણે તમારે જો બજારથી લેતા છો એના કરતી 5થી 10 રૂપિયા તમને સસ્તું પડશે. તો 5-10 રૂપિયા એટલે ઘર બનાવતા હોય એટલે 5-10 રૂપિયા પણ કાફી રહી ગયા. પડો ના યાર, પટી ગયા બધા ત્રણ ગાડીએ. તો બસ હવે ત્રણ ગાડીઓ બાકી છે ને, લગભગ પહેલો લોડ આવ્યો તો એ ઉતરી ગયો ને બીજો લોડ છે, એટલે લગભગ ખાસી ગાડીઓ આપણે આવી ગઈ સ્ટોકની અંદર. તો ફટાફટ આવો એસબી બાઇકમાં ને નોંધાઈ કાઢો, એટલે દિવાળી આપણે બેસતાવાના દિવસે લેવા થાય. કે દરેકનું સપનું હોય કે ટુ વ્હીલર આપણા ઘરે હોય ને આપણને સસ્તું પડે, તો બસ આપણે ઇલેક્ટ્રોનિક છે એટલે તો જોવું જ ના પડે કે ઘરની લાઇટથી આપણે ચાર્જિંગ કરીને ચલાવવાની જ છે.
તો જય માતાજી મિત્રો, જેનો તમને બધાને ઇંતજાર હતો કે ક્યારે એસબી બાઇકના મોડલ આવવાના છે, તો 4 મોડલ તો આપણે બધાને બતાવ્યા જ હતા.
હા, હમ
એ 4 મોડલ સિવાય 5 મોડલ બીજા આવ્યા છે, 5 મોડલ બીજા આવ્યા છે. તો જે પહેલા આવશે એમને ફટાફટ મળી જશે. એટલે હાલ જ તરત બુકિંગ રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ બુકિંગ કરાવો.
આવી જાઓ.
આવવાનું એડ્રેસ કહું તો હરીભા પાર્લરની પાછળ એસબી બાઇક.
એ તો એડ્રેસ તો ચાહક મિત્રો તમને વિડીયો જોતા એટલે ખબર જ હોય કે આપણે બધું એક જ જગ્યા પર છે. જે હરીભા ચાની પાર્લરની પાછળ જે આવેલો છે ને આપણે કોમ્પ્લેક્સનો ભાગ, એ ભાગમાં જ આપણે એસબી બાઇકનું બનાવેલું છે ને વિડીયોમાં આપણે જણાવેલું છે. એટલે એડ્રેસનું કોઈ કહેવાનું આવતું જ નહીં કે દરેક ચાહક મિત્રોએ આપણું એડ્રેસ જોયેલું છે. એટલે ફટાફટ આવો ને એક્ટિવા ઈ બાઇક આપણે નોંધાવો તો તમને બેસતા વારના પહેલા દિવસે મળી જાય. તો ચલો આપણે હવે જઈએ શોપિંગ ઉપર ને શોપિંગ ઉપર થોડું ઘણું કામકાજ બાકી છે. દિવાળી છે, દિવાળી આવે છે એટલે થોડું કામકાજ વધી ગયું છે. એટલે આપણે જે કામકાજ છે એ પટાઈ દઈએ. એટલે દિવાળી આપણે જો ફરવા જવું હોય તો ફરવા જવા મળે. કેમ કે 5 દિવસ આપણે રજા આવે છે એની મોજ કરીએ એટલે બીજું કામકાજ આપણે રહે નહીં દિવસે. કે હાલથી કોમ નહીં કરીએ તો આપણે 5 દિવસ જે રજા આવે એની અંદર આપણે થોડા ઘણા દાડા કાઢીને કોમ કરવું પડે. એના કરતી જે હોય હાલથી આપણે ગોઠવી દેવું એટલે પાછળથી આપણે કોઈ કોમ આવે નહીં. એટલે 5 દિવસ જે મળે છે મોજથી ફરીએ. તો ચલો આપણે જઈએ. જો માઈ ભેટી આવ્યા કોઈક બોલાવવા માટે. બોલ.
તો જેટલાનું બુકિંગ છે એમના બધાના મોડલો આવી ચૂક્યા છે, તો કાલે બધા રેડી થઈ જશે. જેટલા લોકોને બુકિંગ છે તો તરત આવી જાઓ, તમારા ઈ બાઇક કમ્પ્લીટ આવી ગયા છે.
હા, તો તમારે મોડલ જોવો હોય તો હું મોડલ પણ બતાવી દઉં.
મોડલ આપણે પછી બતાવશું કમ્પ્લીટ, મેનિયા બીજા ખોલીને પછી બતાવશું કમ્પ્લીટ લુક બતાવ.
હા, મેણીયા બેણીયા ખોલીને પાછી બતાવશું. મેણિયા બેણિયા હો, મેણિયા બેણિયા મેણિયા બેણિયા મેણિયા બેણિયા કહેવાય કહેવાય.
મેનિયા મેનિયા નહીં, શું કે જે કહેવાતું આપણે પછી કહેવું કમ્પ્લીટ.
ચલો તો આપણે એ જ રાખીએ મેણિયા બેણિયા. તો પછી ખોલીને એનું ઓપનિંગ કરશું. કેમ કે હાલ મોડલ દેખાય નહીં બરોબર, કેમ કે ઉપર પ્લાસ્ટિક ને લગાવેલું એના કારણથી.
ના ભાઈ,
તો ચલો ઘડીક રહીને પછી મળીએ નવા લોકેશન ઉપર.
વિડીયો બનાવવાનું ચાલુ કરી દે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ડીકે ઓફિશિયલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બરાબર.
કના ભાઈ વિડીયો ને તું હેડ તું
ખાતા પહેલા હંમેશા એક જ યાદ રાખવાનું કે આપણે યુટ્યુબ ખોલવાનું અને ડીકે ઓફિશિયલ ચેનલ ચાલુ કરવાની અને દિલીપના બ્લોગ જોવાના.
ને મારા બ્લોગ તો તું જોઈએ જ, મારા ડાઉનલોડ કરી કરીને નાખ્યા ભાઈ, કોપી આલીને ઉડાડી મેલું. બોલ ચાહક મિત્રો જમ કેમ કરી આપણે કમેન્ટ કરજો અજમલને, જેમ કે અજમલ મારા વિડીયો નાખે હે તો કોપી આલું કે ના આલું?
હું 3-4 દાડે ચીડી જ નાખું, 3-4 દાડે ચીડી જ નાખું.
મારા લીધે ફેમસ થઈ ગયા કે આવ્યો.
સવારે આવશું શોપિંગ ઉપર લેટ 10 વાગે.
ના, કાલ તો વહેલા આવજો.
ચમ
લેટ એટલે લેટ,
8 વાગે, 8 વાગે આવી જાય તો ખુલી જવાનું.
હા,
8 વાગે ભાઈ ખોલી જવાનું આપણે એસબી શોપિંગ ને એમાં પહેલા જ હું જ નહીં જ હોય 8 વાગે તો.
લેટ આવવાનું એટલે પણ આયા વહેલા ક્યાં દાડા આયા? કાલ લેટ આવવાનું.
વહેલો આવ્યો તો જે નિયમ આવ્યો ને દાડો વહેલા 9 વાગે આવ્યો હતો ને બંકો હોય નીચે ઉપર પહેલા ચા મેં પીધી હતી.
સાચું સાચું.
તમે લેટ આવ્યા હતા એ દાડે, આવ્યા હતા કે નતા આવ્યા? પણ હું આપણે હમણાં તો ટાઈમિંગ લેટ થઈ જાય એના કારણથી થોડા લેટ આવીએ.
જે મોટે તમે દાડે.
એ કારણ નતું કશું નહીં, આપણે ટાઈમ બદલ્યો હતો, કેમ કે સિઝન આવી હતી એના કારણથી આપણે ટાઈમિંગ બદલ્યું હતું, એટલે વહેલા આવવાનું હતું, વહેલા આવી ગયા હતા.
એને સ્કોર્પિયો લાવે છે હાલતું એટલે.
ના, એ દાડે નથી સ્કોર્પિયો લાવવાની. ના, ફોર્ચ્યુનર લાવી એ દાડે જો વહેલા હું આવ્યો, એ દાડે મોડા આવ્યો. આપણે નિયમ લાવ્યા પછી એક દાડો વહેલા આવ્યો હતો હું. તો આપણે બધું કામકાજ પતી ગયું ને હવે જઈએ ઘરે. ચલો, જય માતાજી.